નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે બાર તારીખ ત્રીજો મહિનો બે હજાર ચોવીસને મંગળવારના રોજ મિત્રો મગફળીની આવક વિશે વાત કરીએ તો ફરીવાર મિત્રો આજે જ્યાં ડૂમ નંબર બે છે મિત્રો તે ફૂલ જોવા મળી રહ્યો છે, તમે જોઈ શકો છો. અને હાલ હજી મગફળી ઉતરી જ રહી છે, તમે જોઈ શકો છો મિત્રો. અહીંયા પણ મગફળી ઉતરી રહી છે મિત્રો. આજે આ સોળ નંબરનો જે મિત્રો પિલોર છે ત્યાં પણ મિત્રો જો અહીંયા સુધી લાઈન આવી ગઈ છે એક લાઈન. અને મિત્રો હાલ હરાજીનું કામકાજ ચાલુ થવાની મિત્રો એક બે મિનિટની વાર છે મિત્રો. રાઈટ મિત્રો, આઠ ને ત્રીસે મગફળીની હરાજીનું કામકાજ ચાલુ થાય છે, તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહીજો મિત્રો. આજના મગફળીના બજાર ભાવ જોવા માટે આજે કેવા ભાવ રહે છે તે આગળ વિડીયોમાં જાણી લઈએ. બારસો ને છન્નું બારસો ને છન્નું ભાવ થયો છે. ટોપ ક્વોલિટી છે, સુપર વજનમાં બારસો ને છન્નું ભાવ થયો છે. સુપર મિત્રો ક્વોલિટી, દાણા ભર ક્વોલિટી છે, નંબર વન ક્વોલિટી. બારસો ને છન્નું જી વીસની ક્વોલિટી છે મિત્રો. તમને મિત્રો દાણો બતાવી દો, ટોપ ક્વોલિટી છે, દાણા ભર ક્વોલિટી, બિનડંકી મગફળી છે મિત્રો. આ ક્વોલિટી કેટલા ટાઈમ પછી જોવા મળી, જો દાણો જોઈ શકો છો જી વીસનો બારસો છન્નું. વાહ,
દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, એના શું કરતા હતા તમે જોઈ ન લો. પાંત્રીસ, ચાલીસ, ખાલી જોવાનું કહું છું. પિસ્તાલીસ, બાર એકતાલીસ વર્ષમાં અભ્યાસ કરવાનો.
બારસો ને એકતાલીસ બારસો ને એકતાલીસ ભાવ થયો છે જી વીસ મિત્રો. સરસ ક્વોલિટી છે, બારસો ને એકતાલીસ, દાણા ભર ક્વોલિટી છે, બોલ્ટ દાણાવાળી છે. બારસો એકતાલીસ જી વીસ. એક હજાર ને એક્યાસી જી વીસ મિત્રો, એક હજાર ને એક્યાસી, ઓગણચાલીસ નંબર એ મિક્સમાં છે અને ડંકવાળી છે. નવસો ને છપ્પન નવસો ને છપ્પન ભાવ થયો છે જી વીસ મિત્રો, મીડિયમ ક્વોલિટી છે. એક હજાર ને એકાણું એક હજાર ને એકાણું ભાવ થયો છે મિત્રો. બીટી બત્રીસ છે, એક હજાર ને એકાણું, તમે જોઈ શકો છો વજનમાં હળવી છે, એક હજાર ને એકાણું.
બારસો ને પચીસ જેવી છે, બારસો ને પચીસ ભાવ થયો છે. તમે જોઈ શકો છો, વજનમાં બહુ સરસ છે, સુપર ક્વોલિટી. મિત્રો, તમે જે આગળ ભાવ જોઈએ તે વીસ કિલોના ભાવ છે અને બજારની વાત કરું તો બજાર તો ગઈકાલે જેવું જ ખુલ્લું છે. મિત્રો, જે સરસ ક્વોલિટી છે તેના બારસો પ્લસ ભાવ જોવા મળી રહ્યા છે અને મિત્રો, મીડિયમ ક્વોલિટી છે તેના મિત્રો અગિયારસોથી અગિયારસો પ્લસના ભાવ છે અને મિત્રો, સુપર ક્વોલિટીના બારસો છન્નું સુધીના વીસ નંબરના ભાવ જોવા મળી રહ્યા છે.